રામ રામ અને સીતારામ, આપ સૌને પ્રણામ. કેમ છો બધા મજામાં? તો તમામ વિદેશ જવા માંગતા હોય એ તમામ માટે ખુશખબર છે અને આખી દુનિયામાં રહેતા ગુજરાતીઓ માટે ખુશખબર છે. હવે ખુશખબર શું છે? કારણ કે હમણાં જ એક ફોન આવેલો કે વિદેશમાં રહેતા હોય અને હાલની પરિસ્થિતિ એવી છે કે ઉંમર થઈ ગઈ હોય, એટલે જે ઉંમર થઈ ગઈ હોય છોકરાઓના માતા પિતાને, તો એ લોકોને કેરની જરૂર હોય કે એક માણસ ધ્યાન રાખે, કે કોઈ ગુજરાતી હોય, આપણું હોય, સારી રીતે ધ્યાન રાખે એવા માણસ ગોતતા હોય છે આખા દુનિયાની અંદર એમ, અમેરિકાથી લઈને યુકે સુધી, કેનેડા સુધી. તો હવે સારા માણસ ગોતતા હોય અને પગાર પણ સારો એવો આપી શકે અને એને પોસાય એવું, તો આપણો જે માણસ જાય એને પણ પોસાય અને સામેવાળાને પણ પોસાય એ રીતના. તો હાઈ પણ સેલેરી હાઈ સેલેરી પણ ન પે કરવી પડે, ઓછા બજેટમાં આપણા માણસને પોસાય અને સામેવાળાને પોસાય. તો આપણા ગુજરાતીઓ માટે આ સ્પેશિયલ છે, કેમ કે લોકો મને ફોન કરતા હોય કે ભાઈ એને માણસ જોઈએ કામ માટે, બરાબર. હમણાં જ એક ફોન આવ્યો કે મારે માણસ જોઈએ છે, બરાબર. તો મેં મને વિચાર આવ્યો કે આવી રીતે એક કામ ચાલુ કરું. હવે તમારે શું કરવાનું છે? તમારે આ મેસેજને વધારે વધારે, જો તમારે જોબ જોતી હોય ને તો તમારે ફોરવર્ડ કરવાનો છે, એટલે મોકલવાનો છે આગળ ને આગળ બધાને, જેટલા ગુજરાતીઓ જુએ છે એટલાને, દેશ વિદેશમાં બધા જગ્યાએ. તમારા મા બાપ માટે તમારે કોઈ દીકરી, કોઈ દીકરો, કોઈ છોકરી, છોકરો જોતા હોય તો તમારે મારો કોન્ટેક કરવાનો. જેને જોબ જોતી હોય એને પણ મારો કોન્ટેક કરવાનો, બરાબર. હું ખાલી વચમાં છે ને, મારે તમારું કોઈ કમિશન કે કાંઈ નથી જોતું, એક રૂપિયો, બરાબર. મારે ખાલી આપણા બેન ભાઈને જોબ મળે અને તમારા માતા પિતાને સારો એવો છોકરી કે છોકરો કેર કરી શકે દીકરાની જેમ. કારણ કે અત્યારે વિદેશમાં શું છે કે કોઈ પાસે ટાઈમ ન હોય. હું પોતે પંદર વર્ષથી નર્સિંગ જોબ કરું, તો કોઈ પાસે ટાઈમ જ નથી, એટલે કે એકલા થઈ જાય મા બાપ, તો એની કેર કરવા માટે માણસ જોતા હોય. અથવા તો કામ બંનેનું થઈ ગયું, આપણા બેન ભાઈને જોબ મળે અને અહીંયા જે ગુજરાતીઓ હોય એને એના મા બાપ માટે આપણું સારું એવું જેવું જોઈએ એવું એમ. આપણા ગુજરાતીઓ તો, ગુજરાત તો બહુ મોટું છે, અમેરિકામાં જુઓ તો બહુ બધા પટેલો છે, યુકેમાં જુઓ તો બહુ બધા આપણા કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર, રાજકોટ, પોરબંદર ને જામનગર ને અમદાવાદ ને ભરૂચ ને વલસાડ ને સુરત ને બહુ બધા છે એમ. તો અહીંયા પણ એટલા છે, અમેરિકામાં એટલા છે, કેનેડામાં પણ એટલા છે, પંજાબી પણ એટલા બધા છે. પણ પછી આગળ હિન્દીમાં તો એ આગળ કરશું, પહેલાં ગુજરાતીઓને ચાન્સ એમ કે. તો જેટલા પણ દેશ દુનિયામાં બહુ બધા રહીએ છે ગુજરાતીઓ, બરાબર, કોઈ એવો ઠેકાણું નથી કે ત્યાં નથી રહેતા. હવે ઘરડા મા બાપ થાય એટલે એને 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 કાળજી તો રાખવી જ પડે. વિદેશમાં છે ને લોંગ લાઈફ જીવે છે, પણ પછી એટલું બધું કરી ન શકે, કંઈક ને કંઈક બીમારી હોય, અલ્ઝાઇમર હોય, ડિમેન્શિયા હોય, ઘણી બધી બીમારી હોય તો એને લીધે માણસને એને જરૂર પડે, પછી શું કરે, કેર હોમમાં મૂકી જાય. તો બધાને એક તો મા બાપને વિનંતી કરું, છોકરાઓને, કે તમારા મા બાપને કોઈ દિવસ ઘરડા હોમમાં મૂકવા નહીં જતા, કારણ કે એ એ માટે એની જન્મ નથી આપ્યો કે તમે એને ઘરડા હોમમાં મૂકી જાઓ. પણ શું કરે, ઘરે એકલા રહી ન શકે, કેરર પોસાય નહીં, કારણ કે રેટ હાઈ કરવા પડે. તો આ વિચાર આવ્યો કે હા, ઓછા બજેટમાં બંનેનું કામ થાય અને ઘરે એના મા બાપ શ્વાસ લઈ શકે, કારણ કે ઘર એને લીધું હોય ને ત્યારે એને એમ હોય કે આ ઘરમાં આપણે શાંતિથી જીવીએ અને મરી શકીએ. પણ હવે થાય શું છે, કેમ કે હું જોબ કરું છું એટલે મને ખબર છે, આગળ હજી વધારે એના વિશે જણાવીશ, પણ અત્યારે આના વિશે જ ખાસ કે તમારા મા બાપને છે ને તમારે ઘરે શ્વાસ લઈ શકે છેલ્લા શ્વાસ એમ, અને પૈસા પણ ઓછા બજેટમાં, એટલે સારો એવો યુકે હોય, કેનેડા હોય કે અમેરિકા હોય, કોઈ પણ દેશમાં હોય, યુરોપમાં હોય તો કોઈ પણ ગમે ત્યાં તમારા તમારા મા બાપ માટે એમ થાય કે દીકરા જેવો દીકરી જેવી કોઈ સેવા કરી શકે, એમ કે પગાર મળે ને પણ સેવા કરી શકે એવા તમારે જોતા હોય ને, તો આપણા લોકોને જોબ મળશે અને તમને છે ને સારો માણસ મળશે, બરાબર? તો આ વિચાર તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જણાવજો. અને તમારે બધાને આ શું કરવાનું છે કે વિડીયાને આગળ મોકલવાનો છે, જો તમારે જોબ જોતી હોય તો, અને જે લોકોને તેના મા બાપ માટે દીકરી કે દીકરાની એમ કે કોઈ માણસની જરૂર હોય સારા એવા અને લો બજેટમાં, એમ બે હજાર પાઉન્ડ ભરવા પડે એની જગ્યાએ એક જ હજારમાં આપીશું, ખાવું પીવું રહેવું અને એક હજાર આપવાનું, એટલે ઇન્ડિયાનો એક લાખ થાય. તો ઇન્ડિયાથી માણસ ગમે તે આવે, સવાલ જ નથી. અથવા તો અહીંયા ઘણા બધા આવ્યા છે, એની પાસે જોબ નથી, તો એમ એ પણ હું અપાવી દઉં. જે હમણાં જ એક ફોન આવેલો છે તો એને ત્યાં મારે માણસ આપવાનો છે, તો એની એક પૂછ્યું કે તમે એજન્સી કે છો કંઈ એમ, એને એમ કે આ એજન્સી હશે તો આવી રીતે માણસ પ્રોવાઈડ કરે, એટલે કમિશનનું પૂછ્યું. મેં કીધું મારું કોઈ કમિશન નથી, હું ખાલી માત્ર તમારું કામ થાય અને આપણા લોકો જોબ વગરના છે એનું કામ થાય, આ મારું કામ છે. કારણ કે અત્યારે પૈસા વગર કોણ કરે છે, કેની પાસે ટાઈમ છે, કોઈ પાસે નથી. આ બધી એવી રીતે જ ચાલે છે, એજન્સી હોય એનું કમિશન હોય, બરાબર, આ રીતના જ ચાલે છે. તો મારી એજન્સી આજથી ચાલુ થાય છે, જે ફ્રી ઓફ છે, સેવા કરો, સેવા તો મળે મેવા, દેવાવાળો ક્યાં દુબળો છે, ભગવાન નથી ભિખારી રે. તો તમને કેવું લાગ્યું છે? કારણ કે આપણા ઘણા બધા ભાઈઓ છે કે જેની પાસે જોબ નથી, બરોબર? ઇન્ડિયા લ્યો કે અહીંયા લ્યો, યુકે કે કેનેડા કે ગમે ત્યાં અમેરિકામાં, બહુ બધી જગ્યાએ આપણા લોકો પાસે જોબ નથી. તો આ એક બેસ્ટ છે. તો હવે તમારી ઉપર છે, બરોબર? મેં તો મારું બીજ રોપી દીધું છે, તમે આગળ કેટલું કરો છો, જોબ તમારે જોતી હોય તો તમારે આગળ ફોરવર્ડ કરવાનું છે કેટલું જ ખાલી, બરાબર? ફોરવર્ડ કરશો એટલે કે મારો મેસેજ બીજા લોકો જોવે જોવે એટલે કોઈના મા બાપને જરૂર, બધાને જરૂર છે જ, બરાબર? પણ પ્રોબ્લેમ એ છે કે ક્યાં ગોતવું સારું માણસ, બરાબર? તો આ એક હું માધ્યમ બનું છું, બાકી કંઈ નિમિત્ત નિમિત્ત છે ને, તમારા વિચાર સારા હોય ને તો નિમિત્ત બનવાનું હોય. જો એ કંઈ વિડીયો અત્યાર સુધી બનાવ્યો નથી ને, તોય પણ લોકોને ખબર નહીં ક્યાંથી ને ક્યાંથી મારા નંબર મળી જાય છે એમ કે ભાઈ ખબર નહીં, હમણાં જ ફોન આવ્યો તો હવે હું ઓળખતો નથી એને, નથી ક્યારેય મળ્યા, નથી ઓળખતો, પણ વાયા વાયા કંઈક નામ દીધું કે એની મારા નંબર આપ્યા. હવે ખબર નહીં એ પણ કોણ છે, એ પણ હું ઓળખતો નથી, બરાબર? પણ શું છે કે અગરબત્તી ઘરમાં કરીએ ને એની સુવાસ નીકળી જાય બારોબાર, બરાબર? તો ક્યાંક ને ક્યાંકથી મારા નંબર ખબર, હું વિચાર કરું કે કોને છે કે એની મારા નંબર આને આપ્યા, આની મને કર્યો છે એમ માણસ માટે. નહીં તો હું માણસ ખાલી હું થોડો એક જ માણસ આપું છું કે મારી પાસે જ કંઈ એવું છે, ઘણા બધા કરે છે એમ. તો મારી પાસે આવ્યા એનું કારણ એ છે કે ભાઈ સારો માણસ મળશે અને વ્યાજબી રીતે બંનેનું કામ થાય એ રીતના. તો આપણે તો બસ એ જ કામ છે ને, આપણે શું બીજું, આપણે કંઈ શું છે કે લાલચ નથી કે ભાઈ સામેવાળા મેંથી લઈ લેવું અને આની પાસેથી લઈ જાઉં, આને જોબ મળે આપણા લોકો હોય એને અને સામેવાળાનું કામ થાય, બરાબર? આ જ ખાલી હેતુ છે. તો બસ આજથી મેં ગણેશ મેં ગણેશાઈ કર્યું છે તમારા માટે. તમે ગણેશાઈ કરવા માગો છો તમારા માટે તો બસ ફોરવર્ડ કરો આગળ ને આગળ, બીજાને પણ કહો કે ભાઈ આ કરો. તમે હું એટલું કરું તમારા માટે ને તમે જો કાંઈ ન કરો તો તો પછી હવે શું? તો સાધુ ચલતા ભરા, નદી બહેતી ભલી. નદીમાં પાણી પડ્યું રહે ને તોય ગંધાઈ જાય. એટલે આવી રીતે એને પડ્યું પડ્યું રહે ને બધું ગંધાઈ જાય છે, એટલે ચલતું ભેરું રહેવાનું. તો બસ જો હું આ ગણેશાઈ કર્યું છે આજથી જ, ને તમે પણ કરી દો શ્રી ગણેશાય. અને જો તમે ફોલો ન કર્યો હોય તો યુટ્યુબમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો, Go for the best with Raju. આગળ આગળ આવી રીતે માહિતી આપતી રહીશ ને આગળ આગળ વધારે ને વધારે હવે કોન્ટેકો આવશે, માણસની જરૂર પડશે તો હું પછી વિડીયો બનાવતા રાખીશ, તમારા સુધી પહોંચાતા રહેશે. બેલ બેલ બટન છે ને એને ઉપર ક્લિક કરી લેજો એટલે તરત તમને નોટિફિકેશન મળી જાય. નહીં તો હું ક્યારેક નોટિફિકેશન નથી મળતું, એના લીધે રહી જાય, કારણ કે આમાં તો હજારો માણસો જોતા હોય છે. તો વહેલા એ પહેલાં, બરાબર? તો બધા તૈયાર છો ને? શું કહો છો તમે? કમેન્ટ કરીને જણાવજો આના વિશે શું કહેશો તમે, એ હવે તમારી ઉપર છે, બરાબર? મેં તો મેરી અર્ધ પદા કર દિયા હે, મેંને તો મેરા કર દિયા જો કરના થા વો. ચાલો તો પરિવાર આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. આઈ.